જય રામકૃષ્ણ પરમહંસ. રામકૃષ્ણ પરમહંસના ટૂંક પરિચય વિશે જાણીશું. રામકૃષ્ણ પરમહંસનો જન્મ અઢાર ફેબ્રુઆરી અઢારસો છત્રીસના દિવસે બંગાળમાં બંગાળના કામારપુકુરમાં ગામમાં થયો હતો. સ્વામી વિવેકાનંદ તરીકે સમગ્ર વિશ્વમાં ખ્યાતિ પામનાર નરેન્દ્રના ગુરુ દક્ષિણેશ્વરના ઠાકુર શ્રી રામકૃષ્ણ પરમહંસ ભારતના ભારત દેશના મહાન સંત અને વિચારક હતા. એમણે બધા ધર્મોની એકતા પર વિશેષ જોર આપ્યું હતું. એમને બાળપણથી જ વિશ્વાસ હતો કે ઈશ્વરનો સાક્ષાત્કાર દર્શન થઈ શકે છે. આમ ઈશ્વરની પ્રાપ્તિ માટે એમ એમણે કઠોર સાધના અને ભક્તિમાં જીવન વિતાવ્યું. રામકૃષ્ણ પરમહંસ માનવતાના પૂજારી હતા. સાધનાના ફળ સ્વરૂપ તેઓ નિષ્ક્ર નિષ્કર્ષ પર પહોંચ્યા કે સંસારના બધા જ ધર્મો સાચા છે અને એમાં કોઈ ભિન્નતા નથી. ધર્મ એ ઈશ્વર સુધી પહોંચવાનું અલગ રસ્તાઓ છે. જય રામકૃષ્ણ પરમહંસ. આપણે એમનું જીવન કથા બનાવીશું, તે માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.